પિંગળશીભાઈ ગઢવી નોંધે, બોલ બોલજે જોઈ વિચારી, કોલ દઈને ના ફરજે, રણ ચડ્યો તો ત્યાં જ રહીને વીરગતિને તું વરજે. અપયશના ફિટકાર ઝીલવા કાયર થઈને કરગરમાં, પરિવાર કહે પાળિયો પોઈત કરીને પાદરમાં. શ્વાન ઘરોઘર ભટકી ખાતો, સિંહ ન માગી ખાવાનો, ભૂખ દુઃખમાં રહે મદોમસ્ત, કદી ન મુખથી કહેવાનો. ડગ્યા ડર્યા નહીં એથી સૌ નૈવેદ્ય જુવારે ઘર ઘરમાં, પરિવાર કહે પાળિયો પોઈત કરીને પાદરમાં. પાળિયા, જે આપણા પૂર્વજોની યશોગાથાના ટેકને ખાતર મરી ખૂટનારા, ભાઈબંધી માટે મોત સુધી સાથ દેનારા, અબળા અને સત્ય માટે ઝઝૂમનારા એના પ્રતીકો છે. એવી જ રીતે એ સમયના સમાજ જીવન, રહેણી કહેણી, રાજકીય કે સામાજિક વ્યવસ્થા અને અવ્યવસ્થા, સ્થિરતા, અસ્થિરતા, રૂઢિઓ, રિવાજો એના તો બોલતા પુરાવા છે. જૂના પાળિયા તો ધીરે ધીરે નાશ પામતા જાય. સાચવી રાખવા જેવા અને ઓળખાણ કરવા જેવા સ્મારકો ક્યાંક રેલવે લાઈન બાંધવામાં, તો ક્યાંક દિવાલના ચણતરમાં, ક્યાંક મકાનના પાયામાં, તો કોઈક ઠેકાણે ઓશરીની ધાર ઉપર ભંડેરાઈ ગયા. જેના ઉપર એક વખત સિંદૂર ચડતું હશે અને વાર તહેવારે જેને યાદ કરીને કોઈ મા બેન સગાવાલાની આંખો રડતી હશે, એવા કેટલાય પાળિયા ગામને ઝાપે અને પાદરમાં ઠેબે આવે. કેટલાક નસીબદાર પાળિયા ગામડાના નદી, તળાવ અને નવાણના કાંઠે જાણે કે માનવીનો મેલ ધોવા માટે ખડક બનીને ઊંધા માથે પડ્યા. કાળના ખપ્પરમાં ખોવાઈને નામશેષ બનેલા પાળિયાને જોઈ અને કોઈ પણ સાહિત્ય પ્રેમીને દુઃખ થાય, કારણ કે લોક સંસ્કૃતિનો સૌથી મોટો ખજાનો આ પથ્થરના પાનામાં અણઉકેલ્યો પડ્યો છે. આપણા સાહિત્યમાં આવી ઘણી બધી વાતો છે કે જે પાળિયા સંબંધિત હોય. ઘણા બધા લોકો આ વાતોને સાચી માને છે તો ઘણા લોકો આ વાતોને ખોટી ઠેરાવતા હોય. મિત્રો, જો તમે લોક સાહિત્યના શોખીન હશો તો તમે ઉર્મિ નવરચનાનું નામ જરૂરથી સાંભળ્યું હશે. આ જે મેગેઝિન છે એ 1927-28ની આજુબાજુથી આવતું. લોક સાહિત્યને લોકો સુધી પહોંચાડવામાં આનો ઘણો બધો મોટો ફાળો રહેલો છે. આ જ મેગેઝિનમાં એક વિશેષ આંક આવેલો, ખાંભી અને પાળિયા કરીને, અને આની અંદર કેટલાય પાળિયા અને ખાંભીઓની વાતો છે. આની સાથે સાથે પાળિયાઓમાં ભેળસેળ પણ કેવી થાય છે અને કેવી થઈ રહી છે એ બધી જ વાતો એમણે લખેલી છે. આ વિશેષાંક 1975ની સાલમાં પ્રસિદ્ધ કરવામાં આવેલો. આ જ વિશેષાંકમાં પ્રસિદ્ધ થયેલી એક વાત આજે આપણે સાંભળવાના છીએ. બહુ બહુ વાતો ઉર્મિના પાને પાળિયા અને ખાંભી અંગે ઠલવાતી હશે. અથરા થાવમાં હું એવી એક અદ્ભુત વાત લઈને આવું છું. માનવું હોય તો માનજો, તમે ન પણ માનો તો પણ ગઢડામાં, જે સ્વામીના ગઢડા છે ત્યાંની વાત છે, હજી કંઈક માને છે. પછી આજનું વિજ્ઞાન કે એમ ભયની ગ્રંથિમાંથી વાતો વણાતી આવે અને અદ્ભુત રસની કથા બની જાય એવું બને. એવી માન્યતા સમાજના જીવનમાં જકડાયેલી ઠેક ઠેકાણે જડી આવશે. તમારે પાળિયા અને ખાંભીની જ વાતો સાંભળવી હશે તે અવગત્યાની વાતોય અળગી કરી નહીં પાલવે. બાકી અમૂલા માતા ધરાર પોતાની પૂજા કરાવે એ તો હકીકત છે.
કોણ છે વળી આ અમૂલામાં અને શું એમની વાત છે એ જ આપણે જોવાનું છે. ગઢડાથી દોઢેક ગાવ ગઢાઈ જવાના રસ્તે બોડકી નામે એક ગામ આવેલું. આ ગઢડા અને બોડકીના સીમાડાની માથે વાદીના દંગા પડેલા. એમાંથી એક ખરો રમતિયાળ અને પાક્કો ગારુડી જુવાન ગઢડા મુકામે આવેલો અને જ્યાં આયરુના 100 ખોડા છે તે આયરવાસમાં એણે રમત માંડી. હાથ ચાલાકીના કંઈક ખેલ બતાવી અને લોકોના દિલ બહેલાવતો હતો. ત્યાં પડખેના એક આયરના ઘરમાં કાળો તરો એરું નીકળ્યો. કોઈકે કીધું કે ઓલા ગારુડીને બોલાવો, એટલે આ વાદી યુવાનને બોલાવવામાં આવ્યો. આ સરપને જોતા જ વાદી જુવાન કે, આ ઝાંઝળ એરુને પકડવાનું કામ મારું નહીં, એ તો કોક સાધેલ ગારુડીનું જ કામ. આયરોએ તો એને પાણી ચડાવ્યું કે જુવાન, તું તો કેટલો હોશિયાર, તને કેટલા ખેલ આવડે, તારાથી નો થાય એવું કેમાં, તારાથી તો આ બધું થઈ જાહે. આયરોએ એને પાણી ચડાવ્યું અને જુવાનની પાસે પરાણે એક પકડાવવાનું કામ ઊભું કર્યું કે હવે તું એરું પકડી લે. વાદી જુવાને એરુને પકડવા ઝડપ કરી, પણ એરું હાથમાં આવતો નહોતો અને વાદીના જુવાનને જેમ કૂતરું બસકું ભરે એમ એણે વડાસકું ભરી લીધું અને વાદીના પ્રાણ ત્યાં ને ત્યાં રામ રમી ગયા. આયરોએ તો વાદીના દંગામાં સંદેશો મોકલાવ્યો. આ સંદેશો સાંભળતા વાર જ આ જુવાનની માં અને બીજા વાદી ગઢડે આવ્યા. જોવે તો જુવાન પ્રાણહીન પડ્યો, પણ જુવાન વાદીની વાદળમાં મંત્રની ભારે સાધેલ. એણે તો જારની કળબના રાડાની ચાર કલમો કરી અને ચાર દિશામાં ફેંકી. એમાંથી એક જે દિશામાં એરું હતો ને ત્યાં જઈ અને એરુના માથામાં ખૂતી ગઈ. પછી તો એરુને ઢહડીને પોતાના છોકરા પાસે એ વાદળ લઈ આવી. પછી તો મડી મંતર મંતર ભણવા. સાપને કે, ઉતરી જા, નહીં તો તારું મોત છે. આ લુગડાના લીરાના બે શીરા કરીશ ને તો ઊભો ને ઊભો શિરાઈ જઈશ, માટે ડંખે ચોટીને તારું ઝેર ચૂસી લે. પણ એ તો એરું, એણે મચક ન દીધી, ફેણ ડોલાવી અને ના પાડે. વાદણ ઘણું કે પણ એરું ન માને. પછી તો વાદણે લુગડાના લીરાના બે ઊભા ચીરા કર્યા, ત્યાં તો એરું પણ ત્યાં જોતા જ ઊભો ને ઊભો ચીરાઈ ગયો. એરુએ ઝેર ચૂસ્યું નહીં અને વાદળની વિદ્યા અલેખે ગઈ, એટલે એણે ત્યાં ને ત્યાં માથા પછાડી અને પ્રાણ કાઢી નાખ્યા. આ બાજુ આયરવાસમાં તો વાદી જુવાન, એની મા વાદળ અને એરુ એમ ત્રણના અકાળે મોત થયા. ગામમાં તો સન્નાટો બોલી ગયો અને આયરવાસમાં સુનકાર વ્યાપી ગયો. ત્રણેયની એક સાથે દફન ક્રિયા કરવામાં આવી. પણ ખરાખરીનો ખેલ તો હવે જ શરૂ થયો. બીજા દિવસથી આયર જુવાનડા સીમમાં હાથી હાંકવા ગયા અને ત્યાંથી માંડ્યા ચળીતર થાવા. વાદણ તો આયરાણીનું રૂપ લઈને ભાત લઈને આવે, જુવાનને જમાડી અને હાલતી થાય. હાચી આયરાણી આવતા જુવાન જોવે એટલે તરત કે, તું તો હમણાં જમાડી ગયેલી ને પાછી ફરીને જમાડવા આવી? આયરાણી કે, હું તો આવી નથી, હજી તો હાલી આવુંસ.
અને એટલામાં તો જુવાનની રાડ ફાટી જાય અને જુવાન ફાટી પડે. ઉપરા ઉપરી આવા બનાવો માંડ્યા બનવા. હવે તો આ દરરોજનું થવા માંડ્યું. આયરવાસમાં તો બોકાહો બોલી ગયો. આવું થાતા ફાળ પડે, ભે ગરી જાય અને તાવ ચડે અને તાવમાં ને તાવમાં માણસ ગુજરી જાય. એક તો ખેતી ઉપર બધા નિર્ભય હોય, એમાં સીમમાં કોઈથી જવાય નહીં. કેવોય હાહાકાર મચી ગયો, કાંઈ થાય નહીં. હવે આયરવાસમાં એક વૃદ્ધ આયર ભૂવો હતો. એણે તો તાવો કાઢી ડાકલા બેહાડ્યા અને આયરની સીમમાં વાદણ અમૂલાનો ચગો બેહાડ્યો. એને માતા તરીકે પૂજા હેલી. અત્યારે તો અમૂલા માતા જાગતું દેવી સ્થાનક ગણાય. મોટર ગાડી કે સાયકલ નીકળે તો હોર્ન મારવું પડે અને કા ટોકરી વગાડવી પડે. હવે આ સીમને શેઢે એક હસન દાદા ઘાંચીના ખેતરવાળી. હસનની વહુ હસનને ભાત ખવરાવી અને વજુ ઘેટું લઈ અને રોંઢે ઘરે આવી. એમાં ભથાણા માથેથી વારે ઘડીએ પડી જાય, વારે ઘડીએ પડી જાય. ઘરે આવી અને ભથાણામાંથી ઘાંચણે થોડુંક ખાધું, બસ થઈ રહ્યું કે ક્યાં જઈશ? અને મંડી ધૂણવા. અમૂલા માતા બરાબરની વળગી ને કયા કરે કે કેમ ભાત ખાધું, કેમ તે ભાત ખાધું મારું? હવે આ વાતની હસનને ખબર પડી એટલે હસન તો ઘરે આવ્યો. મહામળુકો અને જોગડ આદમી. પાણીયારે 3.5 હેલની ગોળી પડી હોય તો એને કાઠે મોઢેથી પકડી અને જમીન ઉપર મૂકી દે. એ જમીન ઉપરથી પાણીયારા ઉપર મૂકી દે. રૂમાલમાં આખી ને આખી હોપારી નાખી અને દાઢે ચડાવી ને મચરક મારે એ તો હોપારીનો ભૂક્કો કરી નાખે. તાજિયામાં તો ચોકારો લેતો હોય ત્યારે ઘાણીના લાઠ હાથમાં લઈ 24 કલાક ઊંધી રમતો હોય. આવો જોગડ જુવાન હસન દાદન. એણે તો ઘરે આવીને જોયું તો પોતાની બાયડીને ધૂણતી જોઈ. એણે તો પકડી અને બાયડીના જટિયા ઝાલી અને લાફા મારવા માંડ્યા. લાફા મારતો જાય ને બોલતો જાય, મારી હાહુ, તું અહીંયા ભેખડે ભરાણી, હું તને નહીં રહેવા દઉં. પણ અમૂલાને એણે તો સીધી કરી નાખી હો. થોડોક વખત થયો એ તો હસનને સાયદે આવીને ઊભી રહી, એટલે કે સહાયમાં આવીને ઊભી રહી. એની વાડીમાંથી ચોર કપાસ ચોરી જાય, ક્યાંક દાટી આવે તો સપનામાં આવીને કહે કે તારી વાડીમાંથી ચોરાયેલો કપાસ ફલાણાના નેસમાં દાટેલો પડ્યો. ઘઉં, તલ, અનાજ બધું ચોરાય અને અમૂલા સપનામાં આવી અને કહી જાય, બધું પકડાવી દે. આમ ઘાંચી હસન દાદન અને એને ઘરેથી બાઈ આસબાઈ જે સારી થઈ ગયેલી એ તો મોજથી જીવતા હતા. લેખકશ્રી નોંધ કરે અને એ નોંધ ત્યારની છે કે જ્યારે આ લેખ લખાયો હોય, એટલે કે 1975ની વાત છે કે હસન દાદન હજી જીવે છે. આયરો અને બીજી કોમોના ઘણા માણસો પણ અમૂલા માતાને માને છે અને માનતાઓ એને ચડે. 1975ની વાત છે એટલે કદાચ હવે કહી ના શકાય કે જીવતા હશે કે નહીં. આવાય ચગા મંડાય જ મારા બાપ, ગઢડામાં રેત, મોટા ભાઈ ભાળે એવું કેત. પણ હાલ ભાવનગરમાં તમ તમારે ફાવે એમ કોયડા ઉકેલા કરજો, કારણ કે આવી તો કંઈક અમૂલા માતાઓ દેવ દેવલા બની ગયેલા ઠેક ઠેકાણે પૂજાય છે. આવું લેખકશ્રી નોંધ કરે.
મિત્રો, તમે જો એ બાજુના હો અને તમે આ અમૂલા માતા વિશે સાંભળ્યું હોય અથવા તો એમનો ચગો જોયો હોય અને તમને એમના વિશે કંઈક નવી વાતની ખબર પડે, કંઈક નવું જાણવા મળે, તો અમને કમેન્ટ દ્વારા, ઇન્સ્ટાગ્રામ પેજ દ્વારા કે પછી મેલ દ્વારા જણાવી શકો છો. અને મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, મારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.